હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામનો જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં છે. અને હમણાં થોડાક સમયથી વ્લોગ ન આવતા તમને એમ થતું હોય કેમ આ લોકોના વ્લોગ બંધ થઈ ગયા, પણ એમાં એવું હોય કે મારે ટ્રેક્ટરની ફૂલે ફૂલ સિઝન નથી, એટલે કાંઈ ટાઈમ રહેતો નહીં ઉતારવાનો. તો અત્યારે આપણે થોડાક શું કહેવાય, હમણાં થોડુંક ટમેટા એ ફૂલે ફૂલ અત્યારે પાક પડી ગયો છે, તો ઉતારવા આવવાનું હતું. તો અત્યારે ટાઈમ તો નતો, પણ ટાઈમ કાઢીને આપણે આવતા રહ્યા છે ટમેટા ઉતારવા. તો તમને અત્યારે બતાવી દઉં કે ભાઈ આપણે ટમેટી તો છે તો થોડીક, પણ ઈશ્વરની કૃપા એવી થઈ ગઈ છે ને કે વાત પૂછોમાં એમ. ને ભાવ પણ આપણે બીજા કરતાં બીજાને સરખામણીમાં સારા મળે છે. ને અત્યારે આપણે છે ને હરાજીમાં નથી જતું, પણ આપણે માર્કેટમાં બેઠીને જ આપણે મારા મમ્મી છે એ વેચે છે. તો અત્યારે જો ટમેટીમાં તમે જોઈ શકો છો કે જો ફૂલ પાકે પડી ગયો અને પાછી અત્યારે નવી ગળ પણ શરૂ થઈ ગઈ છે. અત્યારે આપણે ઉતારીએ છીએ ટમેટા, બરાબર? તો તમને જોવો ને તમને એમ થઈ જાય કે હા હા, વિશાલભાઈ થોડાક આ બાજુ નજીક આવીને બતાવતા રહેજો કે જો અત્યારે મેન મેન આપણે પાકલ પાકલ લઈએ છીએ, તો સાઈઝ પણ બહુ સરસ થઈ છે. અને ટમેટાના અત્યારે આપણે કેરેટ છે એ ચારસો પાંચસોની આજુબાજુમાં આપણે વીસ કિલો કે પચીસ કિલોનું કેરેટ અહીં જો ત્યાં અહીં ભરેલું છે, વિશાલભાઈ બતાવી દો. તો એ ચારસોથી પાંચસોની આજુબાજુમાં સરેરાશ હોઈ જાય ને આપણે ડેઈલી માટે ચાર પાંચ કેરેટ આપણે આમાંથી ઉતારીએ છીએ. તો ખાલી સાત પાળા છે ને, તો ડેઈલી માટે ચાર પાંચ કેરેટ આપણે એક સાથે ઉતારીએ તો તો ચાલીસ પચાસ કેરેટ નીકળે એટલો માલ છે. પણ આપણે એક સાથે નથી ઉતારતા, કારણ કે ડેઈલી ચાર પાંચ કેરેટ આપણે બેઠીને વગા વેચી શકીએ. તો અત્યારે આપણે ઉતારવાનું ચાલુ છે. અને જો આમ તમે માલ જો, અત્યારે તો આપણે ઘણા સમયથી એક મહિના દિવસથી તો કન્ટિન્યુ ઉતારવાનું ચાલુ જ છે. તો તો પણ અત્યારે એટલું ટમેટું છે ને કે તમને એમ વાત પૂછો મને હજી કદાચ એક મહિનો દિવસ હાલ છે. માર્કેટમાં અત્યારે ભાવ એટલો બધો નથી, છતાં પણ આપણે ભાવ સારો મળે છે, બરાબર? તો અમુક સમયે કદાચ ભાવ ન હોય તો તમે બેઠીને વેચો એટલે ભાવ આપણે સારા મળી રહે. અને આમાં આપણે બિયારણ સિવાયનો જે આપણે રો શું કે આપણે થાણા લેવા થાના રોપા, એ રોપા સિવાયનો આમાં કાંઈ ખર્ચો જ નથી. બાકી તો કોઈ વસ્તુ પાણી અને આપણે આ ઘરનું બધું મટીરિયલ છે એ જ આપણે છાંટીએ છીએ. અને ઘણા મિત્રો કહેતા હોય કે ભાઈ કેવા ટમેટા થયા છે, તો તમે આ તમે સામું તમારે જોઈ શકો છો કે જો આપણે સામેથી અહીંયા પી ગયા ને તો બે કેરેટ તો અત્યારે દોઢ બે કેરેટ ભરાઈ ગયા છે એક જ લાઈનમાંથી. તો આ રીતનું છે ભાઈ આવરણ. અને વ્યવસ્થિત તમે પ્લાનિંગથી ખેતી કરો તો ખર્ચો થતો જ નથી ને ટમેટું જો આપણે બગડતું પણ નથી, કારણ કે આપણે મલ્ચિંગ કરી ટપકમાં ટપક છે એટલે મલ્ચિંગ કરીને આપણે ટમેટી કરી, નહીં તો ટમેટામાં એવું થાય કે જો આ તમે હા જોવો છો કે આ જો હા હુકું જ છે, તો મલ્ચિંગ કરીએ એટલે એ એક ફાયદો થાય કે ટમેટું નીચે રહે તો ટમેટું બગડે નહીં, નહીં તો ટમેટાને પાણી અડે ને તો ટમેટું બગડી જાય. તો આ રીતની ખેતીમાં જો આપણે થોડીક પદ્ધતિથી ખેતી કરો ને તો લગભગ સો એ સો ટકા નુકસાનીમાં જાય જ નહીં. અને માર્કેટ જોઈને ખેતી કરો ને તોય ન વાંધો આવે. બાકી ઘણી વખત એવું થાય કે ઘણા મિત્રો હવે પછી આપણા વિડીયો જોઈને કે કોઈ બીજાના વિડીયો જોઈને કે ભાવ સાંભળીને થાલ કરી નાખે ને એ થાલ કરે ને એ થાલ કરે કે બે પાંચ જણા વધારે કરે, કદાચ મારા એરિયામાં બે પાંચ જણા વધારે ટમેટી કરે તો ભાવ ઓછો મળે, એ કંઈ નક્કી ન હોય. એટલે પ્લાનિંગ કરી અને અમુક સમયસર તમે વાવેતર કરો ને તો અવશ્ય તમે સફળ થાવ. તો ભાઈ આ રીતનું ઓલું છે. આવતો વ્લોગ આપણે કેળમાં પણ ઘણું ખરું નીંગલ આવી ગયું છે, કેવું નીંગલ આવ્યું છે ને કેવી કેળની ખેતીમાં કેવી ઇન્કમ છે એ હું તમને આગળ બતાવવા. હજી આપણે બગીચો કોઈને દીધો નથી, વેપારી જોવા પણ આવે છે. આપણો વિચાર એવો છે કે વેડો મારવાની તૈયારી થઈ જાય ને ત્યારે તમારે સામો જ છે બગીચો, ત્યારે આપણે બગીચો દેવાની ઈચ્છા છે. કોઈ એવા હોય ને મારા બ્લોગ જોતા હોય ને વેપારી લાઈનમાં હોય, કેળાનો ધંધો કરતો હોય તો કરતા હોય તો કદાચ આટો મારજો. ઘણું ખરું પચાસ ટકા નીંગલ આવી ગયું છે. હવે કદાચ બે મહિનાની અંદર આડે ગાળે આપણે બગીચો દેવાનો જ છે, તો એનો વ્લોગ એ સ્પેશિયલ બનાવીશું. અને અત્યારે ટમેટાનું પણ જો કોઈને પ્યોર ઓર્ગેનિક અને સો એ સો ટકા ઓર્ગેનિક એમ પ્રાકૃતિક કોઈને ખાવા હોય તો અત્યારે આપણે લોકલ માર્કેટમાં ત્રીસ ચાલીસના કિલો જાય છે, એ જ ભાવે આપણે તમ તારે આપશું. ને જથ્થાબંધ કોઈને કદાચ પાંચ મણ દસ મણ જોતા હોય તોય કદાચ કહેજો. સો એ સો ટકા ઓર્ગેનિક, એમાં આપણે ફૂલ જવાબદારી આપીએ છીએ. અત્યારે તમારે શું કે વિડીયો ઉતારવામાં મારે એવું થાય છે કે ટમેટા સાઈડમાં રહી ગયા છે તો એ ઉતારતા જઈએ ને આમ આપણે હેલા જઈએ. તો આ રીતનું છે ભાઈ. પુષ્કળ પ્રમાણમાં સારું એવું આપણે ઓર્ગેનિક ખેતીમાં પણ નફો મેળવી શકીએ, ન થાય એવું કાંઈ છે જ નહીં, પણ પ્લાનિંગ જરૂરી છે. પ્લાનિંગ સિવાય કોઈ વસ્તુ શક્ય નથી. તો આ રીતનું છે ભાઈ. લાવો વિશાલભાઈ, હું તમને બતાવી દઉં કે ભાઈ કેવું ટમેટું સાઈઝ કેવી બની છે. જો આ રીતનું ટમેટાની સાઈઝ બની છે ને તમે જ્યાં જોવો ને ટમેટું નીકળું પાંદડા કરતાં વધારે ટમેટું દેખાતું હોય છે. ને આમાં ડેઈલી માટે વીણવાનું પણ ચાલુ જ છે. તમે જ્યાં જોવો ને તમને એકલું ટમેટું દેખાય. આમાં તમે નીચે જોવો ને તો તમને ટમેટું જ દેખાય. એમાંથી લગભગ વીસેક ટકા તો ઉતરી ગયું છે એટલું તો, કારણ કે ડેઈલી માટે ઉતારવાનું ચાલુ હોય તો તમે સમજી શકો કે કેટલું ટમેટું ઉતરતું હોય છે. તો આ રીતનું છે ને આ જો આપણે કેળનો બગીચો છે. આપણે બે પાંચ ફૂટ એ લગભગ આપણી જગ્યા કોરી તમે ક્યાંય ભાળશો નહીં. જો એક થોડુંક ખાલી થાય એટલે તરત જ આપણે વાવેતર થઈ જાય. અહીં બાજુમાં આપણે એક ક્યારો ખાલી થયો હતો, ચારાનો નહોતો, તો ઓલી બાજુ આપણે મકાઈ વાવી દીધી ને અહીં બાજુમાં આપણે ડુંગળીનું વાવેતર કર્યું. બાકી થોડું ઘણું આપણે શાકભાજી તો ચાલુ જ હોય કન્ટિન્યુ. ને કેળમાં તમને જો તમે આમ અંદર વધારે શું કહેવાય નીકળ આવી ગઈ, તો રેતે રેતે તમને બતાવીશ. તો ચાલો હવે વિડીયો લાંબો આપણે કરવો નથી અને આગળના વિડીયોમાં આપણે કદાચ તમે કોમેન્ટ કરજો, કેળનો સ્પેશિયલ વ્લોગ બનાવશું અને ખાસ કરીને આપણે આમાં શું કહેવાય, જે આપણે બેક્ટેરિયા બનાવ્યો ને એનું ગજબનું રિઝલ્ટ આપણે મેળવ્યું છે. તમને એક વસ્તુ લાઈવ દેખાડી દઉં કે જે આ વેળમાં જે આ ફૂટાણ છે ને, જે નવી કુવેળ કહીએ આપણી સાદી ભાષામાં, ને આમાં તો તમને ઓછી દેખાતી હશે. તો આમાં છે ને આપણે એક બેક્ટેરિયાનો છંટકાવ ખાલી હેલા ગયા ને કરતા ગયા હતા, તો એમાં નવો ફૂટાણ આવી ગયો. આમાં હજી એટલો બધો દેખાતો નથી, કોક દેખાય છે, જો આ રીતના ક્યાંક દેખાય છે, બાકી બહુ નથી સરેરાશ દેખાતો. ને આમાં જો તમને નવો ફૂટાણ દેખાતો હોય છે. તો આ બેક્ટેરિયાનું ગજબનું રિઝલ્ટ છે. આપણે તો લાઈવ જોઈએ ને પછી તમને કહેવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો, આશા રાખું છું કે વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.